પાટીદાર આગેવાન જીગીશા પટેલની કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. કથિત ઓડિયો ક્લિપમાં નરેશ પટેલ વિશે કરી રહ્યા છે વાતચીત. કથિત ઓડિયો ક્લિપમાં બ્લેકમેલ અને રૂપિયા પડાવવાની વાતચીત સાંભળવા મળે છે. ત્યારે જીગીશા પટેલ બ્લેકમેલિંગ શીખવી રહી હોય તેવી કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઝી ચોવીસ કલાક આ કથિત ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
હવે છે ને હું તને કહું એ પ્રમાણે ચાલ તું.
હા
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી, ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નહીં પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપણો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર, હા.
નહીં, તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર. અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હમ. હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
તો આજે કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને તેમાં નરેશ પટેલ વિશે વાતચીત થઈ રહી છે અને કથિત ઓડિયો ક્લિપમાં બ્લેકમેલ અને રૂપિયા પડાવવાની વાતચીત થઈ રહી છે. મહત્વની વાત એ છે કે ઝી ચોવીસ કલાક આ કથિત ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું, પરંતુ જે આ ઓડિયો ક્લિપ સામે આવી છે, જીગીશા પટેલ બ્લેકમેલિંગ શીખવી રહી હોય તેવું આ ઓડિયો ક્લિપમાં સાંભળવા મળે છે. તો કથિત ઓડિયો ક્લિપ મુદ્દે પરસોત્તમ પીપળિયાની પ્રતિક્રિયા સામે આવી. નરેશ પટેલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનું આ ષડયંત્ર છે તેવું પીપળિયાએ કીધું. આખું પ્રકરણ ખોટી રીતે ઊભું કરવામાં આવ્યું છે તેવું પણ પીપળિયાએ નિવેદન આપ્યું છે. રાજકીય હસ્તીઓએ તાબા હેઠળના કાર્યકરોને હાથો બનાવ્યા. બન્ની અને જિગીશાએ અગાઉ પણ બીજા લોકો પાસે રૂપિયા પડાવ્યા હતા તેવું પણ પીપળિયાએ કીધું છે.
એ બાબત ચોક્કસ છે કે આ કોઈ ત્રાહિત વ્યક્તિની સીડી નરેશભાઈને મોકલવાની હોય અને જો નરેશભાઈ એ છોકરીને ઓળખી જાય તો એમને બોલાવીને સમાધાન કે જે કાંઈ કરી શકે એ કરે નહીં તેવું તેનું કહેવાનું થાય છે. હકીકતમાં આ આખું પ્રકરણ છે એ રાજકીય હસ્તીઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે. જે જીગીશા પટેલ અને બંને ગજેરાનો તમે સંવાદ સાંભળો, તેમને આ અગાઉ રકમો કેટલીક વ્યક્તિઓ પાસેથી પડવેલી છે અને વધુ રકમ પડાવવા માટેના આવા કારસાઓ તેઓ કરી રહ્યા છે. અને આ અગાઉ પણ આવી બ્લેકમેલિંગ કરવાના ગુનાઓ તેઓ ઉપર નોંધાયેલા છે.